તમે સાંભળ્યું હશે કે સાઇબર ફ્રોડ કોઈ સાથે થયો હોય, પણ તમે ક્યારે એવું સાંભળ્યું છે કે કોઈની સાથે સાઇબર કિડનેપિંગ થયું હોય? મોરબી અપડેટના ફની ફ્રાઈડે સેગમેન્ટમાં હું છું તમારી સાથે ડોક્ટર અને એન્કર અમીષા રાજ. સત્ય ઘટના છે, ગઈકાલના ન્યૂઝપેપરમાં આવેલી છે, કદાચ તમે લોકોએ પણ વાંચી હશે. અમેરિકાના ઉટા શહેરની આ ઘટના છે. ઝુવાંગ કરીને હતો છોકરો, ચીનનો હતો, વિદ્યાર્થી હતો. બકાયદા કિડનેપરને એવું કીધું કે તારા માતા પિતા મુશ્કેલીમાં છે, એટલે અમે કઈ એમ તું કર. એટલે છોકરો કે હા. કિડનેપર કે હવે તું પહાડોમાં જંગલોમાં જતો રહે. એટલે છોકરો મતલબ આમ ટ્રેકિંગ પર જતો એવી રીતના નીકળી ગયો.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात।
હવે કિડનેપર કહે છે ને કે હવે તારા હાથ પગ બાંધેલા હોય, મોઢા પર પટ્ટી હોય એવા ફોટા મોકલે. એટલે પેલો છોકરો આમ ફોટા વોટા પાડીને મસ્ત મોકલી દીધા.
शाबाश बेटा, बहुत।
અને એ ફોટા બતાવીને પેલા કિડનેપર લુચ્ચા જે હતા એમને પરિવાર પાસેથી 66.62 એટલે કે $80,000 પાછા પડાવી પણ લીધા. મતલબ કઈ રીતે આવું થઈ શકે? કઈ દમદોડો છે આ વાતમાં? કુછ ભી મતલબ વૈસે તો આપ બડા દિમાગ લેકે ફરતે હો, ઇધર કહાં ગયા થા આપકા દિમાગ? આપણે દેશી ભાષામાં કહીએ ને કે બુદ્ધિ ક્યાં તારી ઘાસ ચરવા ગઈ હતી? તમારું શું કહેવું છે આ ઘટના પર? જરૂરથી કમેન્ટ કરો.
गजब बेइज्जती है।